આજે ધોરણ બાર સાયન્સ કોમર્સનું પરિણામ આવ્યું છે. ધોરણ બાર કોમર્સના પરિણામમાં નાના વરાછા સ્થિત તપોવન વિદ્યાલયના વિદ્યાર્થીઓએ ઝળહળતું પરિણામ મેળવી શાળાનું નામ રોશન કર્યું છે. જાહેર થયેલા પરિણામમાં ત્રેપન વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ અને સોળ વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કરી શાળાનું નામ રોશન કર્યું છે. ત્યારે શાળા પરિવાર દ્વારા પણ વિદ્યાર્થીઓને ઉચ્ચ અભ્યાસ કરી શ્રેષ્ઠ કારકિર્દી મેળવે તે માટે શુભેચ્છાઓ પાઠવી હતી. એકંદરે શાળાનું પરિણામ અઠ્ઠાણું પોઈન્ટ છાસઠ રહ્યું છે. એકે કહ્યું હતું, એક્સપેક્ટેશન હતી તે પ્રમાણે જ રિઝલ્ટ આવ્યું છે. જેટલું હાર્ડવર્ક કર્યું હતું તેટલું જ પરિણામ આવ્યું છે. મારી મહેનત રંગ લાવી છે. સાથે સાથે ઓછા ટકાવારીવાળા વિદ્યાર્થીઓને પણ સંદેશો આપવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓમાં સારા પરિણામથી ભારે ખુશીની લાગણી જોવા મળી હતી.
આપણું નામ?
મારું નામ ઠુમ્મર સ્નેહા શાંતિભાઈ, મહાલક્ષ્મી યોગી ચોક.
રહેવાનું ક્યાં? તમે કઈ સ્કૂલમાં ભણો છો?
અમે તપોવન વિદ્યાલયમાં નાના વરાછા.
આજે બારમીનો રિઝલ્ટ આવ્યો છે, તમે શું કહેશો?
આજે બારમા ધોરણનું રિઝલ્ટ આવ્યું છે. અમે અને અમારા શાળા પરિવારવાળા બધા જ ખૂબ જ ખુશ છીએ. અમારા સ્કૂલમાંથી ઘણા બધા એ વન ગ્રેડ આવ્યા છે અને હું આજે વધારે ખુશ છું. મારે પંચાણું પોઈન્ટ બેતાલીસ આવ્યા છે અને પીઆર નવ્વાણું પોઈન્ટ છન્નું આવ્યા છે.
તમારી મમ્મી પપ્પા શું કરે છે?
મારા મમ્મી તો હાઉસ વાઈફ છે અને મારા પપ્પા ઇલેક્ટ્રિક રિપેરિંગ કરે છે.
શું કહેશો, અત્યારે જે ટકાવારી ઓછી આવી છે જે વિદ્યાર્થીઓની, તેઓને શું સંદેશો આપશો તમારે?
જે લોકોને રિઝલ્ટ ઓછું આવ્યું છે અને જે લોકો એવું માને છે કે ભાઈ જેને આમ સારા ટકા આવ્યા છે એ જ તે આગળ આમ કંઈક કરી શકે કરિયરમાં, તો એવું કંઈ ડિપેન્ડ નથી. હજી ઘણી બધી એવી ફિલ્ડ છે કે જેમાં તમે તમારું બેસ્ટ કરિયર બનાવી શકો છો. ટકાવારી ઓછી આવી હોય તો પણ તમે સારામાં સારું આગળ ભણીને સારું રિઝલ્ટ ને સારું કરિયર બનાવી શકો.
આગળ શું કરવાનું છે તમારે?
આગળ મારે યુપીએસસી સરકારી એક્ઝામ આપવાની છે.
જ્યારે તમે પરીક્ષા, તમારા આખો વર્ષ તમે કઈ રીતે મહેનત કરતા હતા ને તમારો ગુરુનો કેવી રીતે હાથ?
મહેનતમાં તો જ્યારે અમે સ્કૂલે આવતા અને ત્યારે અમે પાંચ કલાક ભણતા, પછી અમે ટ્યુશન પણ અહીંયા જ આવતા અને બધામાં સેમ જ સેમ પેટર્નથી ભણતા અને સેમ રિઝલ્ટ એમ.
મોબાઈલ કેટલો યુઝ કરતા હતા આખા દિવસ?
મોબાઈલ તો બહુ ઓછો, કેમ કે સોશિયલ મીડિયા મારામાં સ્નેપચેટ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક એવું કંઈ હતું જ નહીં. ખાલી વોટ્સએપ અને યુટ્યુબ તો ઓનલાઈન ભણવા માટે.
સર, આપનું નામ?
જી, મારું નામ મનસુખભાઈ ગોટી, શાળામાં આચાર્ય તરીકેની કામગીરી. અને આજરોજ જે ઓનલાઈન પરિણામ જાહેર થયા છે વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહમાં, એમાં અમારી શાળાની અંદર સામાન્ય પ્રવાહમાં ત્રેપન વિદ્યાર્થીઓએ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે અને એકસો ને બાસઠ વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. અને આ સફળતા પાછળનું કારણ વિદ્યાર્થીઓની અથાગ મહેનત અને વિદ્યાર્થીઓ અને શિક્ષકોની અથાગ મહેનતને કારણે આ પરિણામ હાંસલ થઈ શક્યા છે.
તમારા આપણી શાળામાં તપન એ જે વિદ્યાર્થી કેટલા કેટલા વિદ્યાર્થીઓ ભણે છે?
અમારી શાળાની અંદર વિજ્ઞાન સામાન્ય પ્રવાહની અંદર ચારસો જેટલા વિદ્યાર્થીઓ છે અને એની અંદર ત્રેપન વિદ્યાર્થીઓ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે અને એકસો ને બાસઠ વિદ્યાર્થીઓએ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે.
શું મેસેજ આપશો તમે એક ગુરુ છો તો?
આ મેસેજ એટલો જ આપવા માંગીએ છીએ કે જે બાળકો ઉત્તીર્ણ થયા છે, જે બાળકોએ એ ટુ ગ્રેડ કે પોતાની ક્ષમતા પ્રમાણે જે પરિણામો પ્રાપ્ત કર્યા છે, બધાના આઈક્યુ લેવલ અલગ અલગ હોય છે અને જે વિદ્યાર્થીઓ નાપાસ થયા છે એમનો સંદેશ છે કે આ જિંદગીની આખરી કસોટી નથી. આવનારા સમયની અંદર પણ આપ સારી એવી મહેનત કરી અને આપ આપનું ભવિષ્ય પણ ઉજ્જવળ બનાવી શકો છો. જરૂરી નથી કે આ દરેક જગ્યા પર એ વન ગ્રેડ હોય તો જ આપણું સ્થાન પ્રાપ્ત થાય. એટલે તમામ વિદ્યાર્થીઓને આ તબક્કે આજના આ શુભ પ્રસંગે અને આજે જે ઓનલાઈન પરિણામો જાહેર થયા છે, અમારી શાળા તરફથી, તપોવન ગ્રુપ ઓફ તરફથી, સ્કૂલ તરફથી અમે વિદ્યાર્થીઓને શુભકામનાઓ પાઠવીએ છીએ કે આ રાષ્ટ્રને ખૂબ સારા એવા ડૉક્ટર, એન્જિનિયર, વકીલ, ચાર્ટર એકાઉન્ટન્ટ બની અને ઉમદા સેવા આપે.